નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. ગઈકાલે જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ આ વિસ્તારો ઉપર હતી, ત્યારબાદ ઉત્તર તરફ ચાલી અને અહીં સુધી આવ્યા બાદ ફરીથી પશ્ચિમ દક્ષિણ દિશા તરફ ગઈ અને અત્યારે સેટેલાઇટ ક્લાઉડ પ્રોજેક્શનના આધારે આ સિસ્ટમ અરબ સાગરમાં દ્વારકા અને પોરબંદરના કાંઠે સ્થિત છે. સિસ્ટમ અલગ અલગ દિશા તરફ ફરી રહી છે. જે મોડેલો દર્શાવી રહ્યા છે તેનાથી થોડો ફેરફાર થઈ રહ્યો છે સિસ્ટમના ટ્રેકમાં. અને હવે આગામી બે દિવસની વાત કરીએ તો આપણે જે અગાઉ કહ્યું હતું લગભગ તે મુજબ જ સિસ્ટમ જે આ વિસ્તારો છે, કચ્છ અખાત લાગુ વિસ્તારો સૌરાષ્ટ્રના અને કચ્છના, તે વિસ્તારોમાં સ્થિત રહે બે દિવસ સુધી તેવું લાગી રહ્યું છે. થોડી થોડી અલગ અલગ વિસ્તારોમાં ફર્યા કરશે અને આગામી બે દિવસમાં સિસ્ટમ મજબૂત થઈને ફરીથી ડિપ્રેશનમાં પણ ફેરવાઈ શકે છે આ વિસ્તારોમાં, જેને લઈને જે વરસાદ છે તેમાં ફેરફાર થઈ શકે છે ગુજરાતમાં. જે ગઈકાલે કહ્યું હતું કે આપણે વરસાદ મુખ્યત્વે આ વિસ્તારોમાં રહેશે અને બાકીના વિસ્તારોમાં પ્રમાણ ઘટી જશે, તો તે મુજબ છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના બાકીના વિસ્તારોમાં આ વિસ્તારોને બાદ કરતા વરસાદ નોંધાયો નથી અને જે વરસાદનું પ્રમાણ છે તે વધારે અરબ સાગરમાં રહ્યું છે, દરિયામાં રહ્યું છે. કાંઠા વિસ્તારો તરફ પણ ઓછો વરસાદ ગઈકાલ સાંજ બાદથી નોંધાયો છે. તેનું મેઇન કારણ હતું કે જે સિસ્ટમ છે તે આ વિસ્તારો ઉપર આવી અને તેનો સાતસો એચપીનો જે ટ્રફ છે તે અરબ સાગર તરફ રહ્યો, તેને લઈને વાદળો પણ બધા દરિયામાં જ રહ્યા અને જે ભેજનું પ્રમાણ છે તે પાંચસો એચપીએ ઊંચાઈ ઉપર ગુજરાત ઉપર ઓછું દેખાઈ રહ્યું છે, તે પણ સપોર્ટિવ ઓછું હતું, જેને લઈને વરસાદના પ્રમાણમાં ઘટાડો થયો છે. હવે આગામી બે દિવસમાં આમાં શું થઈ શકે તો જે અગાઉ કહ્યું તે મુજબ જ આગામી બે દિવસ સુધી સિસ્ટમ આ વિસ્તારો ઉપર જ સ્થિત રહેશે, થોડી થોડી ફર્યા કરશે અને મજબૂત પણ થશે, જેથી હજુ પણ જે આ વિસ્તારો છે, કાંઠા વિસ્તારો પશ્ચિમ સૌરાષ્ટ્રના અને કચ્છના કાંઠા વિસ્તારો, તેમાં વરસાદની હજુ પણ શક્યતા ગણી શકાય. મધ્યમથી લઈ અને ભારે વરસાદ આજે, આવતીકાલે અને બે તારીખે ત્રીસ સપ્ટેમ્બર, એક ઓક્ટોબર અને બે ઓક્ટોબર આ દિવસોમાં જોવા મળી શકે છે. સિસ્ટમ જો મજબૂત થશે, ડિપ્રેશન લેવલ સુધી પહોંચી જશે અને આ વિસ્તારોમાં જ રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે, તો જે અરબ સાગરનો ભેજ છે તે ડિપ્રેશન લેવલને લીધે આ વિસ્તારોમાંથી એન્ટર કરશે સૌરાષ્ટ્રમાં, જેને લઈને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોથી લઈ અને મધ્ય સૌરાષ્ટ્ર સુધી પણ હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ નોંધાવાની શક્યતા છે. બધો આધાર સિસ્ટમના ટ્રેક, સિસ્ટમના લોકેશન ઉપર રહેશે અને કેટલી મજબૂત થાય છે સિસ્ટમ તેના ઉપર રહેશે. તો તેની અપડેટ આપણે આગળ આપશું. આજે ત્રીસ સપ્ટેમ્બર અને આવતીકાલે એક ઓક્ટોબરની સવાર સુધીમાં આપણે અગાઉ કહ્યું તે મુજબ જ જે કાંઠા વિસ્તારો છે તેમાં હજુ પણ વરસાદની શક્યતા વધુ ગણાય આ વિસ્તારોમાં, અને જે અંદરના વિસ્તારો છે તેમાં હળવો વરસાદ ઝાપટા સાથે નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાથી લઈને હળવો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે. સિસ્ટમ ડિપ્રેશન બનશે પછી વરસાદના વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં ફરીથી થોડો વધારો થઈ શકે છે. સિસ્ટમના ટ્રેક આધારિત અને સિસ્ટમ કેટલી મજબૂત થાય તેના આધારે તેમાં ફેરફાર પણ આગળ શક્ય છે, તો તેની અપડેટ આપણે આગળ આપશું. હજુ ટૂંકમાં આગામી બે ત્રણ દિવસ સુધી સિસ્ટમ સક્રિય રહે તેવી શક્યતા છે. ત્યારબાદ ફરીથી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી અરબ સાગરમાં ગુજરાતથી દૂર જઈ શકે. એક શક્યતા મુજબ જે ચાર તારીખ આસપાસ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને લઈને સિસ્ટમ ફરીથી પાછી ફરે અને ફરીથી એક વીક સિસ્ટમ તરીકે સૌરાષ્ટ્ર ઉપર આવે પાંચ તારીખ આસપાસ તેવી શક્યતા ગણી શકાય. હાલ શક્યતા થોડી ઓછી જ છે આ બાબતની, પરંતુ તેના ઉપર આપણે નજર રાખશું અને જો એવું કંઈ થશે તો તેની ફરીથી અપડેટ આપશું. વરસાદની આપણે વાત કરી અગાઉ તે મુજબના વિસ્તારોમાં વધુ રહેશે અને બાકીના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ હાલ ઓછું રહેવાની શક્યતા છે. આગળની અપડેટો આ રીતની આવશે તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.